કોણ બોલો મનસુખભાઈ એટલે દેવી દેવતાઓનો વિરોધ છે આ છે તે છે ને બધું તમે કહો છો બરાબર છે તમારો વિષય છે પણ મારે તમને એક પૂછવું છે કે દેવી દેવતા છે કે નહીં મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે તો આજે ફરીથી મંચ રાઠોડ આટલો ઉપર એક ફોન આવે છે જે છે જિલ્લો પાટણ અને તાલુકો સમી માતૃટા ગામના જગા પર પ્રમાણનો ફોન આવે છે અને તે કહી રહ્યા છે કે શું મંજુભાઈ રાઠોડ ખરેખર દેવી દેવતા હોય છે તેવી ખૂબ જોરદાર ડિબેટ ચાલી હતી જુઓ તમે આ કોલ રેકોર્ડિંગ અને ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં તમે શું કરો છો શું કરે છે કેલા શું કરે

મંદિર માં નહી થાતા મંદિર ના પૂજારી ખુદ થાય છે બળાત્કાર કર્યો હું તમને મંદિર ક્યાં થાય મંદિર નો ત્રણ ખુદ કરે છે હા એ બરાબર છે એવા તો બઉ કિસ્સા છે પણ એ માતાજી ના મંદિર છે કે બીજા કોઈ સાધુ સંતોના મંદિરમાં છે અરે માતાજી ના માતાજી ના જે સુરત જુવો છે જુનાગઢ નો એને છોકરી જોવા આવી એને પૈકે લાગતી તી મેલડી માં કમકારા કરતી હતી ને માર્યે એ નાખી ને એ કર્યો ને બધું થયું ને અટાણે હાલ જેલ માં છે તો માતાજી હજી પૂછવા નથી ગયા કે ભાઈ મારે સુરત ને કેમ છે લાવો મારે જેલ માં એની મુલાકાત કરવા જાવી છે હા એવું મારું માનવું છે હું આ જોઉં છું વાત કરું છું બાકી મેં ક્યાંય જોયો પણ તમારી પાચો હોય તો અમુક અમારા શિલો મહેસાણા શિલો અલગ પડે કદાચ ન્યા દેવ હોય અને સાક્ષા દર્શન દેતી હોય વાત કરતી હોય તો આપડે વાત થાય એમ અમે તો ક્યાંય જોયું નથી પણ કદાચ આરે ભોયરે દર્શન થઈ જાય તો અમારા ભાઈ ખુલી જાય મારા માટે બધું ખોટું ગણાય તમારા માટે હું છે મને ખબર નથી અચ્છા અચ્છા તમે ક્યાંય જોયું નથી મને હવે એવું જોવા માટે થઈને તો અમે તરીકે વર્ષ કામ કર્યું પૂજા પાઠ તાવા

મરેલ સાંભળા બહુ ઓગાડી નાખે સાહેબ તુલસી જે ગરીબ ની હાય તો ગરીબ ની હાઈ ઇ મેલડી ગરીબની ની હાઈ રામ ગરીબની હાય ઈ કૃષ્ણ ગરીબની ની ક્યો કયો કાળકા સોટી જ જાય

હા હા ચાર લાખ રૂપિયા આલ્યા આઠ નો પંજો ચાંદી નો આલ્યો દાખલા વાંચતા ગામ માંથી વાર્યા કોને ઈ ઓલા દરબાર ને અને એને માર્યા તા એટલે એને ઓલી હાય લાગી ગઈ એટલે આપડે તો પછી માતા કેતા હોય ને ઈ કે તમારી માતા છે ને આ બધું આલ્યું દરબાર માં માતાજી ને લેવા ગયા તા તમે જોય માતાજી કેમ બેઠા તી ઈ તો આપડે ના જોયું હવે હાય તો મારી પ્રાણ પૂરે છે મૂર્તિ માં પ્રાણ પ્રતિષ્ઠા કરે છે

આપણા નામ નું ખોટી અરજી થી બીજા નામે કરી નાખ્યું હોય તો આપડે બે ચાર ટકા ખાતા ખાતા છતાંય એ જો કઈ એનો ઉકેલ ના આવતો હોય તો આપડી આ એને ના લાગે તમે સમજતા નથી સાહેબ ખાતા કીએ છે એમાં તમારી હાઈ નથી એનું કારણ છે એ તો કાગળ ઉપર છે એટલે તમને સમજાવે કે તમારા આધાર કાર્ડ ની અંદર આટલો ફોલ્ટ છે અને અત્યારે સર્વર નથી માં તમે પાછા છે ને ધાર્મિક વસ્તુ થી અત્યારે કાગળ ઉપર વે ગયા હવે કાયદા ઉપર આવી ગયા હું ફોન કર્યો છે ને એનો મરમ મૂકી દીધો રોડ બદલાવી નાખ્યો ના ના પણ એમ તમે જે પેલું તમે એ વાત કરી કે નહીં એની પેલી આય લાગી એટલે તમે આય કોને લાગે કે જેનો કસૂર નથી કઈ નથી જે કાગળની મેટર છે એમાં તો કોર્ટ માં જવું પડે તો કોર્ટ માં બધી આયુ ન દેવા માટે હવે પણ આજીવન સજા દે તો આયુ ન લાગી જાય મને દાદી દીધી આપડો ને આપણને કોઈ જવાબ ના હાલતો હોય કાયદેસર નું છે આરટીઆઈ તો કોઈ જવાબ નથી આવે એમને જેટલા વર્ષ ચલાવો એટલા વર્ષ કોર્ટ ચાલો કોર્ટમાં કેસ ચલાવે આપડે પાંચ દસ વર્ષ કેસ ચલાવે લોકો તો કોઈ કર્મચારી પણ કદાચ એની પોતાની મન હલાવતા હોય હા તો એના કરી સુખ હોય તમે જોઈ લીજો એ તો હવે ઈ તો આપડે જોવા કુદરતી કુદરતી સિદ્ધાંત છે એને શરીરમાં લાઈ લઈ ગયો પણ ત્યાં કાળજા હોય એવું કીધું કોઈ ના પણ હું તો હવે સાહેબ હોય અપ ડેટ હોય એટલે મને બે ચાર વાર પાંચ વાર જોયો પણ એમાં કોઈ સંતોષકારક જવાબ ના માલ્યો મારી એને લાગી નહિ

એટલે મારી વસ્તુ મારી અરજી વગર એમને કોક ની સહી કરી ને ખોટી અરજી કરી ને નામે કરી નાખી સાંભળીયો કોક ની કરી હોય તો એની અંદર એફએસ સલમાન પોલીસ માં તમે ફરિયાદ આપી શકો છો કાયદા મુજબ હવે ન્યા કણ તમે માતાજી ને મોકલો કે આયલ મારી આ પોલીસ સ્ટેશન માં બાપ આયલ મને ભેગી આયલ ન્યા પે નઈ આલે પા પોલીસ સ્ટેશન ગેટ બારે રે હવે એમાં શું હોય પોલીસ સ્ટેશન ને ધક્કા ખાય પછી આમ જાય પેલા કોર્ટ માં જાય એટલે કોર્ટ માં જાય એટલે તમને કોઈ પણ કર્મચારી માં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન લેતા હોય તો એમાં ડીવાય એસપી ફરિયાદ કરો ડીવાય એસપી ના લે એસપી માં કરો એસપી ન હોય તો આઈજી માં કરો આઈજી માં નો તો ગુજરાત પોલીસે કરો એમ છતાંય ન્યાય ન મળે

સરકારી પુરાવા પુરાવા કમ્પ્લીટ હોય તો તમે એની અંદર દાદ માંગવામાં વકીલ સારો રોકી અને જે રજૂ કરવાની વખત રજૂ કરો તો વાવણી વગર ના કપાય બી સુકાઈ જાય હા એની વાવણી થાય છે વવાઈ એમ દલીલ તાણે કરો તો થાય બાકી અગાઉ કાઈ હાથમાં લઈને ઊભી બજાર રખડો તો કાંઈ એમ ન્યાય ન મળે ના ના એમ નહીં એ તો આપણે મારી ભાષામાં મારી ભાષામાં તમને વાત કરું છું કેમ તમે ગામડાના માણા હોય એમ ભાન ન હોય એટલે એમાં આડે બોલતા હોય એટલે આપણો કેસ આવે એટલે ફરી કો તારીખ પડે પછી ફરી તારીખ પડે એવી તારીખો પડતી જાય ને બધું લાંબુ થતું જાય એમ એક અનુભવ લાંબુ થાય રોજ નો દિવસ જુદો ઉગશે એટલે રોજ નું દિવસ અલગ હોય રોજ નું દુઃખ અલગ હોય રોજે રોજ કુદરતી બક્ષીસ પ્રમાણે તમારો આનંદ એવો હોય જેવો દિવસ એવો આનંદ હોય

અને ખવડાવવું તૈયાર હોય હારું માણા બનાય કોર્ટ અંદર જાવ ને એટલે ખર્ચાવાનું ટાઈમ બગાડવાનું રૂપિયા બગાડવા કઈ બધું બગાડે એટલે તમે ન્યાય મળે પણ કા તમારે મફત ન્યાય જોતો હોય

હમ મનસુખ ભાઈ હવે આપણે જો દરેક નાગરિક પોતાના પોતાની જે પેલું માંગવું હોય તો દરેક આરટીઆઈ નો રિપોર્ટ તો આપીએ કે ને ના નો આપે અત્યારે આપતા નથી હવે છે ને લોલીપોપ થઈ ગયો છે હવે કર્મચારી બતા છે ને થોડા જાડા કાંઠ વાળા થઈ છે એટલે આરટીઆઈ માંગો ને એટલે દેવી દેવી નકર ખોટો જવાબ આપી દીધી પછી હું નીચે લખી નાખે કે ભાઈ મારા જવાબ થી નારાજ હોય એટલે હું સમજો તમે કે તમારી એમની હાઈ લાગે એટલે મારી ખોટી ખોટું કર્યું છે એટલે મારી હાઈ એને ના લાગે ના તમારી નહીં લાગે કે તમારું કાળજુ મજબૂત છે

આપણને આપણે રોયા રોયા બાજુ હાટું થઈને રોયા હોમ બીઆામ હોય એમાંથી ના રીઆમ આ માટે

ધ્રુજતા પણ ઈ બાણ ના ભાતો હાથમાં હતો પણ સાહેબ એ ભીર પકડી લીધા અને મનસુખભાઈ એવું જ છે કે આપડા હગા ભાઈઓ કદાચ આપણને આવો દગો કરે ને આપણું સીનવી લે આપણા હક નું લે આપણો હક ચીનવી લે

ને હોય કરતા કરોડપતિ કરોડપતિ દિવાળી ફટાક્યા લેવા પાંચ હજાર ના ફોડવા દેવી પૂજક ના છોકરા ને ભરી જવા ફોડવા કેમકે એના છોકરા ફોડો એવા નો હોય એટલે આ તો ફટાક્યો ખાલી ફટાકો થાય બાકી એને ખબર ન ફોડવા માં કેવી મજા તો એ લોકો કે છે કે કશું તમને આપવાનું નથી એટલે એટલે શું થયું તમે કે હાય લાગે એટલે હાય માં મને એટલી સમજણ નથી મેં કીધું બધી બધા ની બધી જગ્યા લાગતી હોય એમ ના ના બધી જગ્યા ની વીઆઈપી પી આવે પછી ગરીબ ની હાય આવે મધ્યમ હાય આવે હાય નાય પ્રકાર આવે

મોટી મોટી જગ્યાઓ છે ને ત્યાં એસી રૂમ રેખા છે કરોડપતિ માણસો ને ઠંડી હવા એટલી ને ગરમી નો થાય નકર દર્શન કરવાનું ભગવાન નથી દર્શન કરનાર કોઈક જુદા છે બાપુ દર્શન કરી બરાબર

બે એનું કારણ છે કે બે કરવામાં તમે ધૂપ કરવાનું કોર્ટમાં તારીખ પડી ગયો એટલે તમે અહીંથી મંદિરે બાર નીકળો ત્યાં સજા થઈ ગયું એટલે તમે બે કામ ને નહિ ઈ છે ને તમારો વિશ્વાસ છે એની અમારે વાંધો નથી પણ કોર્ટ કચેરી કાગળ ઉપર જે હાલવાનું છે એમાં સારો એડવોકેટ રાખો રેવન્યુ નો મેટર હોય તો રેવન્યુ નો જ વકીલ રોકો કિડની ના ડોક્ટર હોય એમાં કિડની વાળા પાસ આવપેટીક વાળા પાસ આવે એની ભાંગેલ તોડેલ ના કેસ આવે એટલે હૃદય રોગ નો એમડી ડોક્ટર હોય હૃદય જ કામ કરતો હોય હૃદય નો દુખાવો હોય તો હૃદય વાળા પાસે જવું જોઈએ પીડા કઈ છે રેવન્યુ ની છે ક્રિમિનલ એટલે મારે એ રેવન્યુ કેવાય એમાં તમે રેવન્યુ વકીલ રોકો રેવન્યુ વકીલ હા જમીન મકાન ના જે કેસ લડતા હોય ને એ વકીલ રોકો એટલે તમે ન્યાય મળી જા એમાં જો તમે કોઈ ક્રિમિનલ વકીલ રેખો તો ઢીકાપાટો નો કેસ લડતા હોય એ આમાં નહીં હાલે બરાબર બરાબર જનરલ જનરલ વકીલ હિસ્સો આમાં સમાયેલો છે એવું લખશે એટલે તરત જ તમારે બધું કાગળિયા મંચે પાટલા માં ચડવા આમાં અગર બધી બધી દેવની જુદી જુદી આવે એમ બધા નિવેદ જુદા જુદા આવે વકીલ જુદા જુદા આવે અનુભવ નઈ ને આપડું પડે હે તમારું નામ હું કીધું મારું નામ જગાભાઈ જગાભાઈ ગોવિંદ જગાભાઈ જગાભાઈ આપડે આપડી અકાઈ સમાજ માંથી પરમાર હું વધારે જોર હાલો કઈ વાંધો નહી પરમાર હું પરમાર નો ભાણે જ છું તમે કઈ ઉપાધિ કરતા નહીં મારું માર છે હું તમને ભેગા હાલી બારા ખાડ ના કઈ પણ ધૂપ ધુવાડ વાત નો કરતા ના અરે હું શું કઉ છું કે તમે તો એમ તો છે તમને ખબર પડે કઈ જગ્યા કયો તાલુકો છે કઈ જીવી કયું આવે છે કે હું હજી તો તમારું લખું છું ને હવે તમારું ગામ બોલો મારું ગામ માત્રોટા ગામ માત્રોટા માત્રોટા ઓવે માત્રોટા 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 હમ હા ગામ એ ભરે હાલ દેખ હમ માત્રો

બરાબર છે મેલા ફોટો મોકલવું છું એવું છે પણ ફોટો હાલ મારી કન છે નહીં કઈ ફોટો પાડીને મોકલો ને WhatsApp વાળો મોબાઈલ છે હા છે તો WhatsApp વાળો તો કોક તમે ન આવડતું હોય તો મને ન મોકળો હા એટલે ફોટો નથી મારી કને હાલ ન કે હું હાલ ફોટો મોકલાવતો એટલે આમ ફોટો મોબાઈલ માં પાડી લેવાય જ્યાં ઉભા હોય યા ભલેન બગડ લે જેવો આવે તમે પાડીયો ને ઓહો આ હા બરાબર બરાબર હા હા સાર સાર હા ઓડિયો વાયરલ કરું તમારી મંજૂરી છે ને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી માટે અન્યાય જે અત્યાચાર છે એ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા હા મંજૂરી મંજૂરી ઓકે સર ઓકે